રાપર પ્રજાસત્તાક દિનના જીલ્લા કક્ષાની પરેડનુ રિહર્સલ કરવામાં આવ્યું. આજે રાપર સ્વામી નારાયણ ગુરુકુળ ખાતેના ગ્રાઉન્ડ પર આગામી 26 જાન્યુઆરી પ્રજાસત્તાકની ઉજવણી જિલ્લા કક્ષાની યોજાનારી છે. તે અંતર્ગત આજે સવારે જિલ્લા કલેક્ટર અમિત અરોરાની ઉપસ્થિતિમાં જિલ્લાના તમામ અધિકારીઓ સાથે પરેડનું રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજવંદન, પોલીસ પરેડનું નિરીક્ષણ, ભુજ અને ગાંધીધામના પોલીસ જવાનોએ માર્ચ પાસ્ટ ટેબ્લો નિદર્શન, મહાનુભાવ શ્રીનું ઉદ્બોધન, વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓના સાંસ્કૃતિક કાર્યક્રમો તથા પોલીસના ડોગ સ્ક્વોડની કામગીરી તથા ડોગ શો તેમજ પોલીસ વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાવાના છે. તથા માનનીય મંત્રીશ્રીના હસ્તે કલેક્ટરને તાલુકાના વિકાસ માટેની સરકાર દ્વારા આપવામાં આવેલ રકમનો ચેક, પોલીસ બેન્ડ દ્વારા રાષ્ટ્રગાન તથા ધ્વજવંદન કાર્યક્રમની પૂર્ણાહુતિ તથા મહાનુભાવ શ્રીના હસ્તે વૃક્ષારોપણ તથા જુદા જુદા વિભાગોમાં સારી કામગીરી કરનારા અધિકારીઓ અને કર્મચારીઓને પ્રમાણપત્ર એનાયત કરવા સહિતના કાર્યક્રમોનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા કલેક્ટર અમિત અરોરા, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, ડીઆરડીના નિયામક ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ગાંધીધામ નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર, રાપર મામલતદાર એ.એમ. પ્રજાપતિ, રાપર તાલુકા વિકાસ અધિકારી એ.આર. ત્રિવેદી, જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી સંજય પરમાર સહિત જિલ્લાના તમામ અધિકારીઓ તથા તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.